હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો મારા એક નવા વિડીયોમાં. મિત્રો જો સવારના વાગી ગયા છે હવે આઠ ને આજે છે સન્ડે. સન્ડે હોય તો ઘરે હોય, રજાનો દિવસ છે મિત્રો. અને બની ગયો છે અમારો ફર્સ્ટ ક્લાસ મજાનો નાસ્તો. આવી ગયા છે હોમ મિનિસ્ટર, જોઈ લ્યું સિનેમેટિકમાં. આવ ચલો, જય સોમનાથ,
જય સોમનાથ. મહાદેવ.
જય સોમનાથ, મહાદેવ મહાદેવ.
મહાદેવ હર.
ઉઠી ગયા બધા અને આપણે તો જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને નીકળવાનું છે કંઈક બહાર. તો ચલો બના રહેજો બ્લોગમાં. બાબુને ચિંતન બંને બ્રશ કરી રહ્યા છે ને મોટા બાબુ આવી ગયા છે.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ. ચલો અમારો બાબુ નાનો કરી રહ્યો છે બ્રશ ને પછી મળીએ ને, અને ત્યાં સુધી કરી લઈએ આપણે નાસ્તો. અને આ અમારો છે ને હા હા પાર્ટી બાબુ, બાબુ મારા આવી ગયા. જય સોમનાથ, બાય બાય, હર હર મહાદેવ.
જય સોમનાથ.
આ તો સોમનાથને જગાડી દીધું એવું કરે.
હમ.
ચલો મિત્રો, તો જુઓ સવાર સવારમાં મસ્ત મજાના પાર્ટી જામી જાય છે. ચારે ચાર બેસી ગયા છે નાસ્તો કરવા. અને કહેવાય ને આઈફોનથી આપણો આ લાસ્ટ Vlog રહેશે અત્યારે હાલ. હવે જ્યારે આપણે નવો આપણો પોતાનો I phone લઈએ કે અથવા પોતાના વાઇડ એંગલથી નવો કંઈક ફોન લઈએ ત્યારે પછી જે આપણે જોશું, ત્યાં સુધી આપણો વિવો વાય હંડ્રેડમાં આપણે વિડીયો બનાવશું મિત્રો. કાંઈ ખાસો ફરક પડ્યો
ના.
હાલો મિત્રો, જોવો તો આવી ગયા છે બજારમાં અને કહેવાય ને નીકળી ગયા છે અમે બરાબર જવા માટે I phone આપવા માટે.
હા, બરોબર.
તો હવે બાબુ કેવી ગળદી લાગે છે? બાઇકમાં લાટ સામાન ભરી દીધો છે,
પાછળ એક જણો, વચ્ચે, આગળ, આખું બાઈક ઈચા ઈચ ભર્યું છે.
ઈચ્છા એ જ ભર્યું છે ને. હવે મળીએ તમને સીધા અહીંયા લોકેશન ઉપર બરાબર. I phone આપવા જઈ રહ્યા છે પાછળ. આજ છે છેલ્લો દિવસ અમારા આઈફોનનો, બરોબર બાબુ? વચ્ચે બે ચાર રીલું શૂટ કરી લેશું અને મળે મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં સુધી.
એન્ડ સુધી.
Bye bye
Bye bye.
ભૈયા.
હા મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ, તો હવે જશું અંદર.
ચાલો આઈફોનના લોકેશનમાં પહોંચી ગયા. એ ગુગા મારા. ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને જો હો મજામાં અને જોર જોરથી ગીતો વાગી રહ્યા છે આપણે અહીં તો. હા ભાઈ, સ્વાગત કર આઈફોન નું, સ્વાગત કર તારા અને એના આઈફોન ના માલિક જોડે. તો આ લાસ્ટ વિડીયો અમારો છે અને અહીંયા સુધી જો આ બ્લોગને આપણે રાખીશું. થોડી વાર ઘણી ચર્ચા થશે જમી કરીને પછી તમને મળીશું મિત્રો. અને આ લાસ્ટ બ્લોગ રહેશે આપણો આઈફોનનો. આના પછી I phone ક્યારે આપણી પાસે આવશે ખબર નહીં, પણ અત્યારે હાલ જો આઈફોનના ઓનર આવી ગયા છે અને આપણે એમને thank you કહેશું.
હે ભોળાનાથ, ધન્યવાદ. Thank you, thank you.
ધન્યવાદ,
ધન્યવાદ.
આટલા દિવસ I phone હાલવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
મજા આવી I phone વગર?
હવ મજા આવી હતી.
I phone વગર મજા આવી રે?
વાંધો નતો આવ્યો?
હા તો શું આ ફોન વાપરીએ જ છીએ વળી.
હો તો તો પાછો લઈ જઈ ગયા હતા.
લઈ જાઓ.
હે બાપુ, તો પાછો વાંધો ના એટલે જઈ તો
વાંધો ના આવે તો લઈ લે.
કેવું રહ્યું, મજા આવી?
હો મજા રહી, પણ મૂળ અમારો જે ટાર્ગેટ હતો એમાં તો કઈ અમને કઈ ફેર પડ્યો નહીં, બરાબર.
કઈ મળ્યું નહીં અમને.
પાંચ સબસ્ક્રાઈબર વધ્યા કે ના કોઈ વ્યૂ વધ્યા, ખાલી એક જ વિડીયો એક જ વિડીયો થોડો હાલો હાલ્યો, પેલો વિમાન વાળો, એ ત્રણસો સાડી ત્રણસો વ્યૂ આવ્યા.
એક વધ્યો બસ, બીજા તો પૈસા મારા
એ લોકેશન સારું હતું એટલે, બાકી બરોબર. કારણ કે
લોકેશન નહીં, વિમાનમાં હતું.
હા એટલે એ જ તે લોકેશન જ કહેવાય ને એમ કે અલગ હોટલ હતી ને લોકેશન હતું એટલે આપણે કંઈક સારું એમાં એ વિડીયો રહ્યો, બરોબર ને.
ઘરના બ્લોગ બનાવવાનું થતું હતું, બહાર બનાવવાનું મોજથી
હવ
તમે સમજી લેજો કે I phone છે એટલે આપણે વાયરલ થઈ જઈશું એવું ના સમજી લેતા.
થોડુંક કન્ટેન્ટ સારું રાખીએ જ છીએ હવે તમે.
હા, પ્રોપર કન્ટેન્ટ રાખો અને પ્રોપર વિડીયો ટાઇટલ ને ટેગ ને ડિસ્ક્રિપ્શન ને લગાવો તો તમારું કન્ટેન્ટ તમારું કહેવાય ને ચેનલ થોડી ગ્રો થઈ જાય. અને રેગ્યુલર વિડીયો બનાવો, રેગ્યુલર ટાઈમે અપલોડ કરો અને એક જ નીચ પકડી રાખો, બરોબર. આ બધી વસ્તુ છે, અમને I phone વાપરવાથી આટલી ખબર પડી, બરાબર.
પડી.
તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આ લાસ્ટ વિડીયો અમારો આઈફોનનો. હવે જ્યારે અમારી પાસે નવો I phone કે નવો ફોન આવશે અથવા તો કોઈને અમે આ કયા ફોનમાં ઉતારતા હતા, વિવો વાય હંડ્રેડ.
આઈ જાઓ, આઈ જાઓ લે,
હા, હવે આપણો વિડીયો કહેવાય ને, હા આ આઈફોનમાં કહેવાય ને આપણે જે આ ભાઈ પાસેથી લીધો હતો એનો આપણો આ લાસ્ટ વિડીયો છે.
આઈ જા. છેલ્લી વાર, છેલ્લી વાર આઈ જાઓ ગાઈસ.
આના પછી ગમે ત્યારે આવશે ખરા વિડીયો કે અમે કે બહાર જઈએ લોકેશન, પણ સ્પેશિયલ ટેસ્ટિંગ માટે જે અમે વિડીયો લીધો I phone એક અઠવાડિયા માટે અમે લીધો હતો, બરાબર. એ ટેસ્ટ અમારો પૂરો થઈ ગયો. અમને જે પણ મળવાનું હતું કે જે પણ અમને ડાઉટ હતા એ અમારા ક્લિયર થઈ ગયા. હવે હાલ વારો અમારો આઈ અમારો વિવો અને અમે જિંદાબાદ, બરોબર.
હમારા વિવો હમારા જિંદાબાદ,
જીવો વિવો જીવો જિંદાબાદ.
વિવો જીવો જિંદાબાદ.
ઠીક હે.
હવ
બરોબર, મજા આવી, સરસ લાગ્યું. આ વિડીયોને આપણે અહીંયા ધ્યાન કરીશું.
બરાબર.
મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. મહેમાન આવી ગયા છે જોરદાર.
કોણ છે કોણ છે કોણ છે કોણ છે કોણ છે?
હા, આ મહેમાન ઓળખીતા લાગે ને? હા બરોબર. લે કેમ છો, મજામાં? તો સારું, હો મજામાં હો. ચાણે એવું કઈ બાજુ જતા છે? કેવું હે?
કેવું મજા?
કાલે યુટ્યુબમાં જોઈ લેજે તમે હો. હા મારા જો ભાઈ, અમારા મુચ્ચો ફોન કરવો પડે આપણે. લાગે છે નહીં, આખો ખૂણો બતાય. આમાં ચાલુ કરે એટલું ના બતાય. વાઈડ એંગલનો જ ફરક પડે. આમાં જો આટલું બાયણું, અડધું જ બાયણું આવે. રિઝલ્ટમાં બહુ ના કંઈ કહેવરાવો ક્લિયરિટીમાં પણ હે ને, ખાલી વાઇડ એંગલમાં જ લોચા વાગે. રિઝલ્ટ તોડવાનું સારું દેખાય, આનું થોડું ડાર્ક દેખાય. આમાં લાઇટ હોય, આમાં લાઇટ ના હોય. રેડી?
રેડી.
સરસ. લે તો જમવાનું થઈ ગયું તૈયાર આપણું દિવ્યાંગભાઈના ઘરે.
આવો છો નાખો. હા,
નહીં મોજ હે મોજ છે જે પેલા મહેમાન.
પાંદડું લઈ લો.
નહીં પાંદડું જો.
લે મહેમાન એ બાજુ લેતો આપણે અમારે વિડીયો શીરો ગરમા ગરમ
ગરમ ગરમા ગરમ છે.
ખાધો તે
નો
કે કેન્સલ રાખ્યો?
ખાવો પડે ને.
હજુ બાબુ એક વાર એક વાર
મમ્મી ની આઈ ગયા.
થઈ ગયું. રજા નહીં.
ઓળખો.
દેજો રગડ માર
અલે આ તો બાબત બેન્ચો લઈને આયા. બધાને ઓળખ, બધાને ઓળખે રે.
બધાનો છો બધા.
દેના લે તું.
આવડી ગયો બેન્ચો વગડતા? લે બોલ, હાલ માઇકમાં બોલ, શું બોલ? આ કરે બોલ.
ઉપર જો કસોટી વગાડું.
એ ઘડીક પંખો બંધ કરે ઘડીક. અલે
ઓય, કાન ફાટી જાય.
હાલો, કલાકાર આવી ગયા છે આપણા ગામમાં નવા.
રામ રામ સીતારામ.
ભજન કાંઈ એકાદું કેજીએફ ની ટૂન સંભળાવે?
જય મસ્ત બાબા.
આ કેજીએફ ની થઈ ગઈ? આમાં ટૂન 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 થયું નરું, કાંઈ એવું લાગ્યું નહીં.
ઈ બહેન સરકારી
લે લે એક ભજન કરી લેતું અંદર.
સરકારી વગર મને નહીં ભાવતો.
ના આ વગાડે
રેડી તો ફાઇનલ.
દસ રૂપિયા.
ચલો
ઠંડા જવા જવું છે.
અરે વાહ, આપણ
રેડી
હલો ને ક્યાંથી લઈ લે.
લઈ લો. હાલો કેટલું?
ઘડે ઘડે ના હોય કે દુકાન દુકાન જોવાનું વસ્તુ ના ભાવે.
ના ના લેતા આવો, લેતા આવો, લેતા આવો.
જા લેતા મારા હતું.
ગલ્લો ભારો નહીં, લેતો જા, લેતા. રેડી?
ચાલો તો મિત્રો આવી ગયા છે અને હવે કરશું આ બ્લોગનો આપણે એન્ડ અને જશું ઘરે, બરાબર? Bye bye I phone fifteen. મજા આવી? હા, મજા આવી, સરસ મજાની.
ચા બા પી લ્યો.
અને આમાં ચક્કો જો હોઈ ગયો શાંતિથી. વાહ, I phone fifteen pro. શું કે
અઠ્યાસી ઉપર.
New gift prank. લઉં
શું?
ઈ ગિફ્ટ.
ચલો તો મિત્રો આવી જાઓ ફટાફટ. હાલો આ બધા જાય. હાલો
હા, ઘડી કેસી મુજે. હાલો.
આમ એ આમાં જા પ્રકાશ, આમાં જા.
હું ગિફ્ટ લઈ
ચલો તો મિત્રો કહેવાય ને આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. આપણો આઈફોનનો વીડિયો આપણો અહીંયા સુધી. બહુ મજા આવી, બેસ્ટ રહ્યો આપણો દિવસ અને આ લાસ્ટ છે આપણો વીડિયો, બરાબર?
ઉપર
તો બોલો શું કહેવા?
કશું નહીં.
હમ પૈસા પૈસા મળી ગયા છે અહીંયા મામાના ઘરેથી, ખાધું પીધું, મોજ કર્યું, આનંદ કર્યો. હવે ફોન આપવા આવ્યા હતા સ્પેશિયલી, ફોન આપી દીધો છે અને અમે જઈએ છીએ ઘરે બોપાલ. મળીએ હવે તમને અમારા નવા ફોનમાં. અહીંથી આપણે નવો બ્લોગ ચાલુ કરીશું વિવો વાય હંડ્રેડથી. તો ચલો મિત્રો કન્ટિન્યુ બનાવી જો પાર્ટ ટુમાં. જય માતાજી, જય સોમનાથ, હર હર
મહાદેવ.
મહાદેવ, જય સોમનાથ, Bye bye.
જય સોમનાથ.
ચલો તમારો ફોન અમે તમને સુપ્રત કરીએ, બરાબર? તો જો અહીંયા આપણો વિવો વાય હંડ્રેડથી આપણે વર્કિંગ સ્ટાર્ટ કરી દીધું છે અને આ ફોન હવે આપણે અહીંયા સુપ્રત કરીશું ઓફ કરીને. ચલો thank you, બહુ બહુ આભાર તમારો અમને બ્લો મોબાઈલ યુઝ કરવા દેવા બદલ.
ચાલો મિત્રો.
ચલો વિડીયોને આપણે અહીંયા ક્યાં કર્યું, મળીએ કાલે ફરીથી નવા વિડીયોમાં. જય માતાજી.